સુરત શહેર ખાતેના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજના મુખ્યમંત્રી આવાસ યોજના તેમજ પંડિત દીનદયાળ નગરના ફ્લેટ તેમજ આવાસો અપાવવા માટે આ કામના આરોપી મયંક સંજીવ મિશ્રા નાઓ સુરત મહાનગરપાલિકા ખાતે એક સરકારી કર્મચારી હોય અને તેઓ આવાસ યોજનામાં રો સિસ્ટમથી મકાનો તેમજ દુકાનો અપાવવાનું કામ કરતા હોય જેથી એક દુકાનની કિંમત આશરે દસ લાખ રૂપિયા વન બીએચકે ફ્લેટની કિંમત છ લાખ પચાસ હજાર બે બીએચકે ફ્લેટની કિંમત બાર લાખ રૂપિયા જેઓને ડ્રોના માધ્યમથી શરૂઆતમાં લોકોને વિશ્વાસ અપાવવા માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ડિમાન્ડ ડ્રાફ્ટ તેમજ સિક્યુરિટી પેટે ચેક આપેલ તેમજ બાદમાં પંડિત દીનદયાળ નગર આવાસ યોજના અંતર્ગત પ્રમુખ ઉપપ્રમુખ તેમજ ખજાચીનાઓના બોગસ સર્ટિફિક લેટર ઇસ્યુ કરી તેમજ વડાપ્રધાન આવાસ યોજના મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત સુમન લિપિ આવાસ યોજનાના કાર્યપાલક ઇજનરસિંહ જગદીપ એન પરીખ નાવોનો બોગસ લેટર ઇસ્યુ કરીને લોકોને આવાસ તેમજ દુકાન તેમજ રોકેલા નાણાં ન આપી આરોપી પોતાનો મોબાઈલ ફોન બંધ કરી અને નાસી ગયેલો હોય તે સંદર્ભે ગુનો દાખલ કરી સુરત શહેર પોલીસ કમિશ્નરશ્રી અનુપમસિંહ ગેહલોત નાહોર આરોપીને પકડી પાડવા માટે સૂચના કરતા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ ક્રાઇમ સાહેબ અધિક પોલીસ શ્રી મદદની પોલીસ શ્રી ક્રાઇમ તેમજ અમારી ટીમના ટેકનિકલ ઇન્ટેલિજન્સ પોલીસ કોન્સ્ટેબલ હિરેલબા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના અનારામ પોલીસ કોન્સ્ટેબલ ચેતન આત્મારામ નાવર તેમજ પોલીસ કોન્સ્ટેબલ વિઠ્ઠલ ચેલાજી નાઓના આરોપી વિશે વર્કઆઉટ કરી તેનું લોકેશન દિલ્હી ખાતે આવેલ હોય જેથી તાત્કાલિક ટીમ રવાના કરી ભારે હેમત બાદ આરોપીને ત્યાંથી પકડી પાડી સુરત ખાતે લાવી નામદાર કોર્ટમાં રજૂ કરી પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આગળની વધુ તપાસ ચાલુ હોય સુરત ખાતે પાંડેસા પોલીસ સ્ટેશનમાં વધુ એક ગુનો તેના વિરુદ્ધમાં દાખલ થયેલા જેમાં બોગસ પાન કાર્ડ આધાર કાર્ડ ડ્રાઇવિંગ લાઇસન્સ વગેરેના બુકર્સ ડોક્યુમેન્ટ બનાવવા સંબે ગુનો એસઓજી સુરત શહેર ખાતે દાખલ કરી અને વધારેમાં વધારે આશરે પાંચસોથી સાડી પાંચસો જેટલા લોકો સાથે છેટાબી કરેલા હોવાનું ધ્યાનમાં આવેલ છે કુલ અત્યાર સુધીમાં ફરિયાદીનું એક લાખ ચાલીસ હજાર તેમજ અન્ય ઓગણસાઠ સાયદોનું લે ઓગણસાઠ લાખ એકવીસ હજારના રકમનું હોય છે લોકોને એવા મેસેજ આપવા માંગ્યું છે કે જે આવા લિભાગુ તત્વો છે જે આવું આવી યોજના અંતર્ગત જે સ્કીમો બનાવે છે તેનાથી સાવધાન રહી અને રહેવું જોઈએ